જય માતાજી મિત્રો, અમે સાર વાઢવા આવી ગયા છે. અમારા લાઈક કરી દો. અમે સાર વાઢવાનું ચાલુ કરી દીધું છે. તો અમારી ખેતીવાડી. તો સાર વાઢવાનું ચાલુ થઈ ગયું છે. અમારી ઝાર છે. તો પણ સાર વઢાઈ ગઈ છે. જય માતાજી મિત્રો. તો અમારી ખેતીવાડી કેવી છે, લાઈક કરતા રહેજો. જય માતાજી મિત્રો, અમારું સ્વાગત છે અમારા બ્લોકમાં. તો સાર વાઢવાનું અમારે ચાલુ છે. અમે વહેલા સવારે સાર વાઢવા આવી ગયા હતા. અમારા વિડીયા અમે મેલીએ સાર વાઢવાના. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરજો.
મિત્રો, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ પણ કરજો.